હારું હવાનું કોમ કરી કરીને થાકી ગયો. સરપંચમાં આવ્યો હું તે હવે મને લાગે છે થાકી ગયો. આ તડકો બરકો કેવો પર અંધારીઓ પણ આવતું તો કોઈ નહીં. મારા પેલા સોયલા બે હવા દેજે. હા, સરપંચ શું થોડો કાળો છે, એમાં વધારે કાળો પડી ગયે.
એતર બેતર તો કમ્પ્લીટ શેર દીધું હોય, પણ થોડું શેરતા આવડી નહીં. પણ પાછું બાકી પૈસા એટલે પાછું થોડું સાચવી લેવું પડે ને પા પૈસા આલવાના નહીં પા. એમ કેમ કહો તો કે લાવો પૈસા, હવે ચોથી આલવાના મારે. આ વાર બાર ફલવી દેવી પડશે, આરી અંદર બહુ આવી જાય. અને પા બાજુમાં સરપંચ છું પા, આ તો વાર બાર કઢાઈને ફેન્સિંગ માર દો એવા ઉભા. પા માર તો અડધું તો મોય હ. લે સરપંચ બે, લે સરપંચ
એ
કરો.
આ પાવડર હોશ કરતો હતો
અને આ સરપંચ થઈને આ બધું ચમ આવું કરી દીધું? નેલો મને જોજો, હેતરે બગાડી દીધું અને તમે
યાર, ભાજ્ય જતો નહીં રે મારો.
બાજુ જતો રહ્યો, તમે નહીં જવાનું.
એટલે જવાન છે પણ યાર હમણાં કામ નહીં કર્યું એટલે મને ફાવતું જ નહીં.
સરપંચ થઈને ફાવતું નહીં કોમ તો તમે ગોમમાં હું કરશો તાર?
એ તો ગોમની વાત ગોમમાં રહી, પણ અત્યારે એવું લેવા આવ્યા હતા.
મને હાલ દેજો ભાગું અડવાનું, હાલ દેજો, હાલ દો.
હાલો પછી તું અમાર ભજન જેવો ખેલ ના કાઢ.
લે બાજુ રવા નહીં ક્યાં વેચાતું કહું, વેચાતું હાલ દે. હેડો હું તમને પૈસા હાલ દઉં રોકડા કેશ હાલ જ.
હા, લેતા આવજો પૈસા.
હારું હેડો હું લેતા આવું. કેટલા આમ ગઈ? પાંચ લાખમાં?
ઓવા.
હારું હેડો આટલા બે હું હાલ જ લઈને આવું. હું કીધું એ મારા છોકરો હોય ને બે રહેજો, સરપંચ હોય ને બે રહેજો.
હા, જલ્દી લઈને આવો. હા, ચેલેન્જ આલીને જો પાંચ હજાર, પાંચ લાખ રૂપિયા, પાંચ હજાર તો મારું એ આવું સરપંચમાં સરપંચમાં થોડું આમ મગજ હલવા માંડ્યું છે. એક ગામનું ટેન્શન હોય અને એક ખેતરનું. ખેતર આલી જ દેવા દે મન તો, એટલે ટેન્શન જતું રહે. એટલે ગામનું એકલું પેલું.
હા હા મેરા આવી ગયો. સરપંચનું હેતર તો લેવું તું જ મારા કઈનું એ એ ભાવ હેતર ભાવ ખાતર બાતર સગવડ ફૂલ એટલે હે ને સરપંચ હું હાલી જ દઉં. આ શેડો તો પણ આ ફૂટ દેવા દે. હવે હેતર મારું થઈ ગયું એટલે.
લે આ પેલું તું ઘેર ના આવી ગયું. લે સરપંચ ઓઠે તો બે હે, આમ બહાર આવ, ઉભા તો લેડો.
હું છે હેડો.
આપ એ તમે તમે બોનું હાલ દઉં, કાલે પૈસા મળી જશે.
હા.
બરાબર? ઓમ ફરો તમે, બા પૈસા લાલચી બહુ અપા.
पैसा ही पैसा होगा। मस्त।
હજાર રૂપિયા હાલવા દે હાલ તો. પૈસા તો શું ના હજાર નહીં, પાંચ હજાર હાલ દે દે એટલે પા કોઈ વેચું ના કર.
लेकिन एक सेकंड,
કેટલા થયા? એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત એટલે કેટલા થયા? સો ત્રણ હજાર પાંચસો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, પાંચ હજાર થઈ ગયા. પાંચ હજાર બોનું હાલ દઉં, પણ કાલ પૈસા હાલ દઉં રોકડા.
खाओ माँ कसम।
લ્યો આમ જો હાલ
हमारे यहाँ ऐसा ही होता है।
લ્યો ગણી લ્યો, પાંચ હજાર બોનું હોય બરાબર.
એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર સત્તર અઢાર થઈ ગયા પાંચ હજાર.
હે યાર કમ્પ્લીટ. આ જો હેતર કોઈને આવતા ના,
लेकिन एक सेकंड,
હા,
બરોબર ને? હું તમને કાલ પૈસા હાલ દે ચેક હાલ લેડો ના. અને આ બધું હરખું વાર બાર કપાઈ દેજો પા, એટલે મારે કપાવું ના પડે.
તમારી જમીન થઈ જાય, તમારે પેલું કરવું પડે, અમારે કોઈ લેવા દેવા ના હોય.
હા હેડ, હું એ તો અમે આ હું હાથે કાપી દી.
હા,
હાલ લેડો.
હવે પૈસાનો મેર પડી ગયો. હવે હેતરનો તો છૂટો થઈ જ ગયો હું. હવે મારું ગામનું જો સંભાળવાનું છે. હવે મને હવે આરામથી જિંદગી જીવવાની છે.
હા હા જવા દે આમાં. સરપંચ બાધ્યને આવી ગયો, જવા દેવાનો હેતરની વાત કરવા દે. મેળ આવે તો હેતર ઈવન વળી આલું મને, મારી થઈ રસ્તો થઈ જાય. જેમાં ઘર છે તેમાં જતો ફાવ. જવા તો દે સરપંચ પાસે.
જ કોક વાર પાડવું પડશે. એમ કારું ભેંસે વેચી મારું, આમ પછી બે દાડા બે મહિના થાય ને એમ ચેરી ગોબી વેચી મારું, એવું જ કરવું પડશે મારે.
कैसा लगा मेरा मजाक?
એટલે પછી આરામથી જિંદગી જીવવાની છે. પછી ભેંસે કેવી બનાવી છે, હું ભેંસે જ વેચી મારી છે. આ જફા તો જાય મારી. હવે મને જવા દે. ઓમ ના ચા નાખ્યા દે મને. હા, ચા લઈને જ આલ્યું છે. ભેંસને ચા નાખ્યા દે મને. આવું સાપરામાં ભેંસને ચા નાખ્યા દે.
અલ્યા ખો, પછી તમે વેકાઈ જવાનો છો. હા ખો, પાહે તમની માજી હાલ હમણાં તારા ગોબા ઉપાડી ગયો. અલ્યા તું એ ખા, ખાતી નહીં તે. હવે મને હોય ખાટલો બાટલો લાય અને ઊંઘવા દે. પણ ખાટલો તો ઘરમાં પડ્યો અને તારું ચાય જ નહીં. મને હું
શું કરો છો મોય?
આ પાડીને સાફ કરું હું.
આ પાડી ગંધા ને તમે ગંધો છે, કેટલા દાનો છો તમે?
અમે તો રોજ એ ગમે નામ છીએ તો ગંધા તો ખરા કે.
ગંધાઈ વાત સાચી છે. અમુક તાર જમીન મમ્મી પેલી હાલવાની
ઓ હાલવાની પણ આલી દીધી હો.
કેટલા માલી?
ચાલ પોટ લાખ.
પાંચ લાખ હે?
ઓહો
તે મને આલે સો લાખ હાલ દો.
સો લાખ ના મેળ પડો.
ચપ
તમે તો એનાથી એક જ ટકો વધારે આલો.
તે ટકો એક ટકો વધારે ના કહેવાય તમારે.
ના મને તો આઠ લાખ આલો તો હું તો આલ દઉં.
આઠ લાખ આઠ લાખ હા, સો લાખ હાલ.
હવ ના આઠ લાખ આલો.
પાંચ લાખ હાલ જ નહીં ચાલે?
ના પાંચ લાખ માં તો આલી છે.
પાંચ લાખમાં આલી તે પણ હજી પૈસા ભર્યા નહીં હોય, ભરી દીધા.
તાન ભરવાનું બાકી છે. કાલ ચેક લઈને આવવાના અને બોનું આલ્યું છે મને.
હા, તે આમ ચલા સો હજાર હાલી
સો હજાર નહીં ભૂલી જાઓ, સો લાખ.
સો સો
ના આઠ આલો.
બંડલ છે
पैसा ही पैसा होगा।
એ બસ લાવો તો મારે કોમ આવી જાય.
હું કોમ તાર ભેંસી આલ દે પછી
હા લ્યો ભેંસે લઈ જજો.
ઉભા. આ તો વધારે છે પા પચીસ લાખ રૂપિયા જ છે.
હમ, આ પાડી
લે તમારા એના પૈસા જમીન ના જો.
ઘણી દસ હજાર રહ્યા તું.
હું દસ હજાર
હું બકાવાની એક રહ્યા સરપંચ ન.
હા તો દસ નહીં પાંચસો ની પાંચસો ની શું બધી જુઓ પછી સરપંચ
હા
શું કે નહીં?
એક બે બે આઠ લાખ તો અહીં પાંચ લાખ કમ્પ્લીટ નહીં હોય બોલો.
આઠ લાખ રૂપિયા આલે. ગણતા આવડે છે સરપંચ?
ગણતા નહીં મારતો તો મશીન સા પેલું ઓમ મેલે ફટ દઈને ગણાઈ જાય.
હાડે તો થઈ જતા પૈસા થઈ જાય
ના થોડા હાલો.
થોડા.
તાર પાંચ લાખ માં વધારે જોવું પા.
હા જો તમે લે તારા સાત લાખ પૂરા બરાબર.
હા અને આ ભેંસ વેચવી તે લેવી છે?
ગેસ તો નહીં લેવી.
લે લઈ લે કર
ના ના, કોને આલી હતી જમીન તમે?
પેલો માધાલાલ
ઈવન તો હલાતી છે યાર.
હું કોમી સાઈ મન મોય
ઈવન મોઢું જોયું છે એવું
એ ગબી ગયું એ કઈ નાઈ જઈ
સસુંદરા જેમ પાકી એવું કરશે નહીં.
તન યાર હું આવે છે મન તું.
હારે તમે હું જાઉં હો.
હા આ ભેંસ લઈ દો કે પાંચ લાખ ની?
પાંચ લાખની તો હેતર જ છે યાર.
અલે આઠ લાખ
પણ હાલ દઉં પચીસો રૂપિયા હાલ દો.
મફત આ તો ભેંસ જો પાડા જેવી કરી છે.
ભાડા જેવી હોક કરે પચીસો હાલ દો, તો હાલ લઈ જવું પાડી.
લાવો આના પચીસો જાવ ખાલી મારે.
લાખ નવ્વાણું હજાર નવસો અને હો થઈ ગયા પાંચ લાખ. વળી બેંકમાં ગયો તો તે વળી કી ખાવા જઈએ એમ થોડું જવા તો બે કલાકના લાઈનમાં ઊભા રહેતા. હવે જવા દે, સરપંચના પૈસા લેવ પાંચ લાખ રૂપિયા, એટલે મારા જમીન બી નોમી થઈ જાય. ભાઈ જમીન સારી છે ભાઈ એટલે.
પણ થઈ વાહન જોવો પડશે મારે. હવે ના હોય તો બૈરું લાવી દઉં. પેલા જોનું ના તો પૈસા આવી ગયા છે, હવે માધાના લાવી અને જાઉં તે બૈરું લેતા આવું, અને પછી ફર્નિચર ને ફર્નિચર નાખી દઉં.
અલે એ ગોમની આબરૂ કાઢી તમે તો.
હું આબરૂ કા
એ ગોમની આબરૂ કાઢી તું તો.
હું આબરૂ કાઢી?
તારા સરપંચ તમે વાહન તો ખબર નહીં પડતી એટલી.
તાર બૈરું લઈ આલો કે તાર
એ બૈરું મારે લાવવાનું હોય, સરપંચ થયા ને એટલું બૈરું નહીં લાગતા.
કયો બૈરું આલે તાર?
હવે બૈરું લાવતા નહીં, ગોમમાં હું ફાયદો કરશી યાર.
મને શું ફાયદો? હાકો થાળી ધોવા દે, મારા રોજ ખાવા થાય હોમો ઉનાની થાળી છે.
આબરૂ કાઢી, ગોમની આબરૂ કાઢી. હવે કોક બહારનું આવશે તો એ ક્યાંક સરપંચ તો ગેટ થારી જ ધોતો, તો આવું કરવાનું હું અમારું.
હું બક બક કરે? ઉઠો ઉઠો.
આ તમે શું કરો હો, મને શરમ આવે હોય.
તે શેરા આવતી હોય તો હું કરવા જાતા આવ્યો?
એટલે મારે જમીન લેવાની, એને કે ના આવું દોઢ ફૂટિયા તાર ઘેર તો કદી ના આવું.
મને દોઢ ફૂટ્યો ના કહેવાનો, સરપંચ તું મોટો દઈ.
લે ગણી લેજો ભા, હું ગણી લઉં પેલા.
હા
કમ્પ્લીટ જ છે મારી સાથે. લે
ના બા, હાથ બાટલું કીધે દે, પૈસા પર તો કોઈ નહીં લે પાવ.
કોક નાખાયા જબરું. ના આયો ના આયો પે નોટો લાવો, બળી જાવ માર તો.
ઓ બધા ઓ બા ઘેર જા કા જમીન લેવા આવ્યું, પછી નોટો લેવા આવ્યું.
એ નાવાનું રાખો, નાવાનું મેકો થોડા થોડા.
આ બાથરૂમ નહીં બનાવે મોટું દાન બાડિયા થઈ ગયા હો.
તે બનાવીનું કરવાનું, નાતા તો હોય ને કદી.
એ નવસું રોજ. હાય આ નોટે તમ આમ પોચી પંપ છે.
હું પોચી પોમું આમ તમે તમારા હાથ ધ્યાન દે એને કયા આમ કડક આમ ઉલાડીએ ને તો આમ કેવું રૂ એવી હતી નોટો.
ઉભા રહો તમે. આ કડક તે લાગે જોઈએ. આ ઓમ ઓમ કરીએ,
એ તમારે જેવી વહેકાઈ જઈ, તમે નાતા ના ને તમારે દૂરી આવી વહેકાઈ જઈ.
આ કડક કહેવાય. ઓમ ઓમ હલવા ના ખાય.
હા તમે ગણ લેજો હજો જલ્દી, અને કાગળિયો લેતા આવો જમીન નો આડો ગાડી.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ લાખ બે લાખ હોય.
હે દસ પા બે લાખ. આ મૂર્ખો ચિયો અલ્યા. એ ઘંટા તને કને સરપંચ બનાવ્યો?
હા મને મોદી
અલે આ મોદી સાહેબે એવું આને ચો બનાવ્યો? આ ગોમનું લોસણ વાળશે આજે એવું.
હું બક બક કરે ત્યાં નોય.
તાણ
તું જલ્દી ગણવા કરજે ને કાગળ લેતા હેડ ઉપર.
કાગળિયા તું કીધું કે કાલ મળશે તો કાગળિયા કાલ જ મળશે.
હા તું લાય
અરે પૈસા તું કીધું તું કાલ મળશે તો કાગળિયો કાલ જ લાવવો પડે.
એ તો ભાઈ બેંકમાં ઉપાડવાના હતા એટલે તું કાગળ લેતા હેડ ને, હું તો પૈસા લઈને જતો રહે ઘર.
તાર મારે મારે તાર બેંકમાં કાગળિયો કરાવવા જવું પડશે કે?
એવું હોય હારું હેડો તાર, કાલ આલ દેજો.
હા હા જો તાન.
હારું હેડો.
હા આવું પૈસા આવી ગયા બેવાના. મને લાગે છે આવું રાગ રહે ને થોડા દાડા હું રાતે પેકિંગ કરી અને કાલ સવારે ફરાર જ થઈ જાય. અને કાગ જમીન રહી ને એ વેકી મારું બીજા નવું એટલે બીજા દસ લાખ લઈને પછી ફરાર. અને કાલ પાવું જતો જ રહું અને પછી ઈથી પછી કોક લઈને આવું તે વેકીને આવું. હવે મને તૈયારી કરવા દે બહાર ફરવા.
ઓહો કેટલા ગણતા ગણતા આવો.
હો.
ડોશી વેચી મારી કો તાય
ના ના, એ તો કહીએ વેચી મારી.
આ તો વળી વધ્યા હોય પૈસા તમે ગણો એટલે.
તો જતા
આ કોઈને આપણું હેતર લીધું તું તે જોવા સરપંચનું એ જોઈને આયા.
છે તે જોઈ ના
लेकिन एक सेकंड।
હં
સરપંચ એ તો ભેંસ કહેતા હશે.
ભેંસ નહીં યાર, જમીન
જમીન તો હું રાખી હતી.
જે આપલા ઈંડા વાયા એ રહી
હા એ રે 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 હું એ
કને લીધી. આમ જતા રહો, તમારું મોઢું સમ જતા રહો, મારે કોઈ કેવું નહીં. અત્યારે આવી જાઓ
તમારે સસુંદરા જેવું મોઢું લઈને આવી ગયા.
તમારે પેલા કુકરા જેવું હોય ને. જતા રહો, મારે કોઈ બોલવું નહીં વધારે.
ચમ બોલવું નહીં?
જમીન હું લીધી પૈસા આલ્યા પાંચ લાખ પાંચ લાખ રૂપિયા આલે.
તાય કેટલા કે આઠ લાખ રૂપિયા લે હું એ
જાકી જા, હું જુઠ્ઠું બોલું.
તમારે ને હું તો એ તો બાબા ચાલ કરું અમે
જો એ જમીનમાં પગ મેલ્યો ને તો તારે પગ પર દવાખાનામાં પડ્યો તું તારું પગ
એ હતા સરપંચ થાય
સરપંચ જોઈ જવું.
તાર
જો તમને ચેલેન્જ આપું કે હું હું લીધી ને તમે તો તમે નહીં જીવતા રહો અને તમે લીધી ને તો હું જીવતો નહીં રહું.
હાલ હું જતો રહ્યો.
એટલે હું જતી રહ્યો.
મેળો.
हमारे यहाँ ऐसा ही होता है।